ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં રમઝટ ગ્રુપ દ્વારા સોમવારથી નવરાત્રી મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. પ્રથમ દિવસે જ સ્પોર્ટ્સ ક્લબનું વિશાળ મેદાન ખેલૈયાઓથી ઉભરાઈ ગયું હતું.
માથા પર એકાવન શક્તિપીઠની પ્રતિકૃતિ સાથે સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને રમી રહેલી આ મહિલાઓ અત્યારે ડીસાના સ્પોર્ટ્સ ક્લબના મેદાનમાં ગરબા મહોત્સવનો આનંદ માણી રહી છે. ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં રમઝટ ગ્રુપ દ્વારા આયોજિત આ ગરબા મહોત્સવના પ્રથમ દિવસે અલગ અલગ કૃતિઓ ખેલૈયાઓ સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને ગરબાની મજા લૂંટતા નજરે પડ્યા હતા. ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં રમઝટ ગ્રુપના ગરબાના પ્રથમ દિવસે વિશાળ મેદાનમાં મોકળાશ વચ્ચે ખેલૈયાઓનો ગરબા રમવાની મજા માણી હતી. પાંચમા નોરતે ખેલૈયાઓ રંગબેરંગી સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને ગરબાની મજા માણી રહ્યા હતા. એક તરફ લીલુંછમ ઘાસ તો બીજી તરફ ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે રંગબેરંગી પોશાક સાથે ખેલૈયાઓથી અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા હતા.